નમસ્કાર, હું છું મયુર બુધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો લોકજ્વાલા ન્યૂઝ. ત્યારે મોરબીના અત્યારે સામાકાંઠા વિસ્તારમાં આવેલ અંબિકા સોસાયટીમાં દિવ્યક્રાંતિ ન્યૂઝના એડિટર ઇન ચીફ જયદેવભાઈ બુધભટ્ટી દ્વારા એક દર દિવાળી એક વિશાળ રંગોળીની પ્રથા છે. શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તેઓ વિશેષ આ વખતે રંગોળીનું આયોજન કર્યું છે. આપ જોઈ શકો છો અત્યારે દ્રશ્યમાં કે ભગવાન શ્રી રામ અને અયોધ્યાનું મંદિર સહિતની જે એક વિશાળ ખૂબ જ સુંદર એવી રંગોળી બનાવી છે. આપ અત્યારે દ્રશ્યમાં જોઈ રહ્યા છો. આપણી સાથે અત્યારે દિવ્ય ક્રાંતિ ન્યૂઝના એડિટર જયદેવભાઈ બુધભટ્ટી આપણી સાથે જોડાયા છે. જયદેવભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર મયુરભાઈ.
જયદેવભાઈ, મારા દર્શક મિત્રોને જણાવો કે આપણે જે આ રંગોળી બનાવી છે એની પ્રેરણા તમને ક્યાંથી મળી?
પ્રેરણા તો મયુરભાઈ એવું છે કે આપણા ભગવાન શ્રી રામ, આપણા આરાધ્ય દેવ, જ્યારે આજે રાજમહેલ જેવા રામ મંદિરમાં પધારતા હોય ત્યારે આવો ઉત્સાહનો માહોલ હોય ત્યારે પ્રેરણા તો ભગવાન શ્રી રામ જ આપે છે. તમારા તમામ દર્શક મિત્રોને આજના આ પાવન દિવસની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે આપણા હિન્દુ સનાતન હિન્દુ ધર્મના તમામ લોકો માટેનો આજનો આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આજના આ દિવસને ઐતિહાસિક રીતે લોકો આપણી પેઢી દર પેઢી લોકો યાદ રાખવાના છે. આજે ભગવાન શ્રી રામનો પાંચસો વર્ષની તપસ્યા પછીનો આજે આવો આ ઉત્સાહનો માહોલ મળ્યો છે, તો આપણા માટે એક હૃદયની એક અંદરની ઉમળકાની લાગણી જન્મી છે કે આપણા આરાધ્ય દેવ આજે ટેન્ટમાંથી આજે રાજમહેલ જેવા ભવ્ય રામ મંદિરમાં આજે બિરાજમાન થયા છે. આવો ખુશીનો પલ દિવાળી જેવા તહેવારમાં પણ ન હોય એવો આજે ખુશીનો માહોલ છે અત્યારે તમે જોઈ શકો. અને ત્યારે આજે જ્યારે આ રંગોળી મેં બનાવી છે તેનું મને અંદરથી પ્રેરણા મળી છે કે આપણા આરાધ્ય દેવ પાંચસો વર્ષ પછી જ્યારે આપણા આપણી સમક્ષ અત્યારના હાજર થતા હોય ત્યારે આપણે ભગવાન શ્રી રામને વધાવીએ, તેમને આવકારીએ અને એ હૃદયનો જે અંદરનો જે આપણે ઉત્સાહનો ઉમળકો છે એ એ મેં રંગોળીમાં મારી લાગણી વ્યક્ત કરી છે. તમારા દર્શક મિત્રોને તમને બતાવી જણાવીએ કે આજનો આ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે આજ આપ સૌ દેશભરના તમામ લોકો ખૂબ ધામધૂમથી ઉજવ્યો છે. અને આ જે એક સમગ્ર દેશની અંદરમાં એક માહોલ બન્યો છે, લોકોમાં એક નવી ચેતનાનો સંચાર જાગ્યો છે, ઉત્સાહની લાગણી જન્મી છે અને ખાસ કરીને હિન્દુ તમામ સનાતન હિન્દુ ધર્મના તમામ લોકોમાં એક એકજૂટતાની ભાવના અભૂતપૂર્વ રીતે આજે આપણે જોવા મળી છે. લોકો નાનામાં નાની વસ્તુથી લઈને મોટા મોટી વસ્તુ સુધી દરેકમાં બધા એક એક નો નાનો મોટો વ્યક્તિ કે નો કોઈ વીઆઈપી, નો કોઈ જ્ઞાતિના ભેદ, નો કોઈ જાતિના ભેદ, બધા એક જ વ્યક્તિ સનાતન ભગવાન શ્રી રામના ભક્ત થઈને આજે બધા એક થઈને કામ કર્યું છે. આજે
આખો દેશ રામમય બની છે.
જી મયુરભાઈ, રામમય બનવાનું નિશ્ચિત જ હતું, ભાગ્યમાં લખેલું જ હતું કે આપણે બધા ભગવાન શ્રી રામને આપણે એ જગ્યાએ જ્યાં મંદિર હતું ત્યાં જ આપણે બિરાજમાન કરવાનો જે હિન્દુ ધર્મના લોકોએ સંકલ્પ કર્યો હતો, અને આ સંકલ્પ અને આવો મોટો આપણો જે આજે સંકલ્પ કર્યા પછીનો જે આપણે આ એની સફળતા મળી છે એનો આજે આનંદ ઉત્સવ આજે આપણે ઉજવી રહ્યા છીએ આપણે.
સંકલ્પ સાકાર થયો છે, બધામાં અત્યારે ઉત્સાહ અને ઉમંગની લાગણી અત્યારે જોવા મળી છે. અત્યારે આપણી સાથે અહીંયા જે અહીંના રહીશમાંના એક પણ છે, જે એના એમાં પણ આપણે પ્રતિભાવ લેશું. જી બેન, આપનું નામ શું?
મારું નામ ધામેચા કીર્તિ છે. અમારા વિસ્તારમાં જયદેવભાઈએ ખૂબ સરસ અને મનમોહક રંગોળીનું ચિત્ર બનાવ્યું છે અને હું આભાર માનું છું અમારા એવા નરેન્દ્રભાઈ મોદીનું, જેને આ દિવસને આટલો ખાસ અને ભવ્ય અને દિવ્ય બનાવ્યો અને રામજીનું આગમન થયું અયોધ્યામાં. જય શ્રી રામ. જય શ્રી શ્રી રામ.
જય શ્રી રામ,
આપનું નામ શું?
ધામેચા સ્નેહા છે મારું નામ અને આજે જયદેવ જયદેવભાઈએ ખૂબ સરસ રંગોળી બનાવી છે, જે આમ રામ આવી ગયા હોય અહીંયા, પણ આ અયોધ્યાના મંદિર ખૂબ જ સરસ છે અને આપણા નરેન્દ્રજીએ બહુ ખૂબ જ કામ કર્યું છે એના માટે.
આ રંગોળી વિશે શું કહેશો?
સનાતન સનાતની માટે તો આજે ખૂબ જ મોટો દિવસ છે, એટલે જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે જય શ્રી રામના નારા સાથે આખું મધુવન અંબિકા સોસાયટી આખી ગુંજી ઉઠી છે અને ખૂબ જ સુંદર એવી રંગોળી જે જયદીપભાઈ દ્વારા બનાવવામાં આવી છે. દૂર દૂરથી લોકો આ રંગોળીના દર્શન કરવા અહીંયા આવે છે અને આ શ્રી રામ ભગવાન સાથે સેલ્ફી લઈ અને સોશિયલ મીડિયામાં પણ શેર કરી રહ્યા છે. રાજેશ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.